નમસ્કાર મિત્રો, આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. CCE એટલે કે કમ્બાઇન કોમ્પિટિટિવ એક્ઝામની પરીક્ષાની તારીખો જાહેર થઈ ગઈ છે, જે 1 એપ્રિલથી ચાલુ થાય છે. પરંતુ હજી પણ ઘણા બધા મિત્રોના મનમાં ડાઉટ છે કે આ એક્ઝામનો સિલેબસ શું હશે અને પરીક્ષાની પેટર્ન શું હશે. તો આજે આપણે આ પરીક્ષા પદ્ધતિ અને તેના સિલેબસની ડિટેલમાં અહીંયા ચર્ચા કરીશું. જો તમે આ ચેનલ પર નવા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આ પ્રકારના ન્યૂઝ તમને મળતા રહે. તો ચાલો આગળ જોઈએ આપણે, જેમાં આ પરીક્ષાની પેટર્નની વાત કરીએ તો અહીં કુલ 100 પ્રશ્નો હશે. 100 પ્રશ્નો અને 100 પ્રશ્નો માટે કુલ 100 ગુણ હશે, એટલે કે દરેક પ્રશ્ન માટે એક ગુણ હશે અને દરેક પ્રશ્ન માટે આપણને 4 ઓપ્શન આપવામાં આવશે. આ પહેલાં આપણે ફિઝિકલ એટલે કે પેપરમાં આપતા હતા, તેમાં આપણને એ, બી, સી, ડી એ 4 ઓપ્શન તો હતા જ, પણ તેના સિવાય ઈ પણ ઓપ્શન મળતો હતો. એટલે કે જો આપણને ના આવડતો હોય અને આપણે તેનો જવાબ આપવા માંગતા ન હોઈએ તો આપણે તેને ઈ કરી શકતા હતા. પરંતુ હવેથી એક્ઝામ કોમ્પ્યુટરમાં લેવાશે અને તેમાં જો તમને પ્રશ્ન ના આવડતો હોય તો તમે તેને છોડી શકો છો અને આ જે ખાલી રાખેલા પ્રશ્નોનો તમારો જે નેગેટિવ માર્ક્સ હશે તે કપાશે પણ નહીં અને તમને મળશે પણ નહીં. એટલે કે જો તમે ખાલી મૂકશો તો તેનો કોઈ પણ માર્ક્સ કટ થશે નહીં. ત્યારબાદ આગળ વાત કરીએ તો આમાં નેગેટિવ માર્કિંગ હશે તે 0.25 માર્ક્સની હશે અને આ જે પેપર હશે તે 4 પાર્ટમાં ડિવાઇડેડ હશે, એ, બી, સી અને ડી. જેમાં એમાં રિઝનિંગ હશે, બી પાર્ટમાં મેથ્સ એટલે કે ગણિત હશે, સીમાં અંગ્રેજી હશે અને ડીમાં ગુજરાતી હશે. તો ચાલો હવે આપણે આ સિલેબસને ડિટેલમાં જોઈએ. રિઝનિંગ સૌપ્રથમ આવશે, જે 40 માર્ક્સનું હશે. તેમાં જો રિઝનિંગના પહેલા ટોપિકની વાત કરીએ તો પહેલો ટોપિક હશે પ્રોબ્લમ ઓન એજીસ, એટલે કે આ ઉંમર સંબંધિત પ્રશ્નો હશે. હકીકતમાં તો મિત્રો આ રિઝનિંગનો ટોપિક નથી, પરંતુ મેથ્સનો ટોપિક છે, તેમ છતાં અહીંયા આપણને રિઝનિંગમાં આપવામાં આવ્યો છે. ત્યારબાદ બીજા નંબરે હશે વેન ડાયાગ્રામ. વેન ડાયાગ્રામમાં તમને આ પ્રકારના પ્રશ્નો આવશે કે એશિયા, ભારત અને ગુજરાત તેમને વર્તુળમાં કે પછી અલગ અલગ રીતે આવી રીતે દર્શાવવાનું હશે. ત્યારબાદ ત્રીજા ટોપિકની વાત કરીએ તો વિઝ્યુઅલ રિઝનિંગ. આ વિઝ્યુઅલ રિઝનિંગમાં મોટાભાગે જે નવોદયના પેપરમાં પૂછાતી જે આકૃતિ આધારિત સવાલો જોવા મળશે. ત્યારબાદ બ્લડ રિલેશન હશે. બ્લડ રિલેશન એ તો બધાને ખબર જ છે. ત્યારબાદ એરિથમેટિક રિઝનિંગની વાત કરીએ તો આ એરિથમેટિક રિઝનિંગમાં નંબર સિરીઝ આવશે, એટલે કે 2, 4, 6 તો આગળ કયો અંક આવશે, આ પ્રકારના સવાલો હશે. ત્યારબાદ ડેટા ઇન્ટરપ્રિટેશનની વાત કરીએ તો તેમાં આપણને ચાર્ટ, ગ્રાફ્સ અને ટેબલ આપેલા હશે અને તેના આધારે આપણે પ્રશ્નોના જવાબ આપવાના હશે. ત્યારબાદ ડેટા સફિશિયન્સીની વાત કરીએ તો તેમાં આપણને માહિતીના આધારે અથવા વિધાનના આધારે પ્રશ્નો પૂછશે અને જે બાકી રહેલા જે ટોપિક છે તે પણ આ ડેટા સફિશિયન્સીમાં લઈ શકે છે. ત્યારબાદ બીજા ટોપિકની વાત કરીએ તો ગણિત આવશે, જે 30 માર્ક્સનું હશે. ગણિતમાં સૌ પ્રથમ જે ટોપિક હશે એ નંબર સિસ્ટમ હશે. નંબર સિસ્ટમમાં મિત્રો લસા, ગુસા, વર્ગ, વર્ગમૂળ, ઘન, ઘનમૂળ, અપૂર્ણાંક આ તમામ ટોપિકનો સમાવેશ થઈ જશે. અને બીજા ટોપિકની વાત કરીએ તો સિમ્પ્લિફિકેશન અને અલ્જિબ્રા, એટલે કે તેમાં ભાગુસભા અને બીજગણિતના પ્રશ્નોનો સમાવેશ થશે. અને ત્રીજા ટોપિકની વાત કરીએ તો ત્રીજો ટોપિક છે એરિથમેટિક એન્ડ જીઓમેટ્રિક પ્રોગ્રેશન, એટલે કે આમાં શ્રેણી અને શ્રેઢી પ્રકારના પ્રશ્નો હશે, જેમ કે 2, 4, 6 તો આનું 10મું પદ કયું છે તે જણાવો, અથવા 4, 8, 12, 16 આનું 15મું પદ કયું છે, આ પ્રકારના સવાલો શ્રેણી અને શ્રેઢીમાં હશે. ત્યારબાદ એવરેજની વાત કરીએ તો તેમાં તો સરેરાશવાળા પ્રશ્નો હશે. પર્સન્ટેજની વાત કરીએ તો તેમાં ટકાવારીવાળા પ્રશ્નો તો હશે જ, પણ વ્યાજવાળા પ્રશ્નો પણ આમાં પૂછાઈ શકે છે. ત્યારબાદ પ્રોફિટ લોસ એટલે કે નફાખોટના પ્રશ્નો હશે. રેશન એન્ડ પ્રોપોર્શન એટલે કે ગુણોત્તર અને પ્રમાણના પ્રશ્નો હશે. ત્યારબાદ પાર્ટનરશીપ એટલે કે ભાગીદારીવાળા પ્રશ્નો, ટાઈમ એન્ડ વર્કવાળા એટલે કે કામ અને ટાઈમ એન્ડ વર્ક એટલે કે એ તેમાં કામ અને વર્કવાળા તો હશે જ, પરંતુ તેમાં નળ અને ટાંકીવાળા પ્રશ્નો પણ આવી શકે છે.
ત્યારબાદ ટાઈમ, સ્પીડ અને ડિસ્ટન્સવાળા પ્રશ્ન, પછી છેલ્લે વર્ક, વેજીસ એન્ડ ચેન રૂલવાળા પ્રશ્નો હોય છે. આમ બે ભાગ પૂરા થાય છે. ભાગ એમાં 40 ગુણનું રિઝનિંગ અને ભાગ બીમાં 30 ગુણનું ગણિત હશે. ત્યારબાદ આગળ આપણે જોઈએ ભાગ સી. ભાગ સીની વાત કરીએ તો મિત્રો, અહીંયા 15 માર્ક્સનું ઇંગ્લિશ પૂછ્યા છે અને તેના ટોપિકો જોઈએ તો કુલ 12 ટોપિકો આપણને આપ્યા છે, જેમાં ટેન્સીસ અને voice, narration, use of articles and determiners, adverbs, nouns, pronouns, use of preposition, use of phrasal verbs, transformations of sentence, one word substitution, synonyms and antonyms, comprehension, jumble words and sentences અને translation from English to Gujarati. આ પ્રકારના 12 ટોપિક હશે. ત્યારબાદ આપણે આગળની વાત કરીએ તો આગળનો જે પાર્ટ છે તે ગુજરાતી છે, જે 15 માર્ક્સનું પૂછાશે. તેમાં પણ 12 ટોપિક આપ્યા છે, જેમાં પહેલો છે રૂઢિપ્રયોગોનો અર્થ અને પ્રયોગ, બીજો કહેવતોનો અર્થ, સમાસનો વિગ્રહ, તેની ઓળખ, સમાનાર્થી શબ્દો અને વિરોધાર્થી શબ્દો, શબ્દ સમૂહ માટે એક શબ્દ, વાક્ય પરિવર્તન, સંધિ જોડો કે છોડો, જોડણી શુદ્ધિ, લેખન શુદ્ધિ, ભાષા શુદ્ધિ, ગદ્ય સમીક્ષા, અર્થગ્રહણ અને ગુજરાતી અંગ્રેજી ભાષાંતર. તો મિત્રો, આ હતા 4 ટોપિક. આ મુજબ આપણે 40, 30, 15 અને 15 માર્ક્સનું, એટલે કે 40 માર્ક્સનું રિઝનિંગ, 30 માર્ક્સનું ગણિત અને 15 15 માર્ક્સનું અંગ્રેજી અને ગુજરાતી, આ રીતના પ્રશ્ન પેપર હશે. તો મિત્રો, જો આ ચેનલ પર નવા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આ પ્રકારના સમાચાર તમને મળતા રહે. આજ માટે આટલું જ. આભાર.